થરાદમાંથી એક અવાજ ઊભો થયો અને હવે આ વાતને લઈ અને આખા ગુજરાતમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને હવે વિરોધ કરવામાં આવ્યો છે કચ્છમાં. કચ્છના અનેક લોકો ખેડૂતો સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને જિગ્નેશ મેવાણીના સમર્થનમાં ત્યાં એક વિરોધ કરવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આખા ગુજરાતમાં અનેક જગ્યાઓએ રેલી નીકાળવામાં આવી રહી છે. હવે એક જ વાત કરવામાં આવી રહી છે કે જિગ્નેશ મેવાણી દ્વારા જે કહેવામાં આવ્યું એ ક્યાંક ને ક્યાંક યોગ્ય છે. ગુજરાતમાં દરેક જગ્યાએ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે. આ જ વાતને લઈ અને કચ્છમાં પણ કલેક્ટર કચેરીએ હલ્લાબોલ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું અને આ વાતને લઈ અને ત્યાંના લોકો દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું. ત્યાં એક વાત કરવામાં આવી કે Harsh Sanghavi જો ગુજરાતમાં સંસ્કારની વાત કરતા હોય, જો Harsh Sanghavi જિગ્નેશ મેવાણીના સંસ્કારની વાત કરતા હોય તો અમારી અંદર તો સંસ્કાર છે જ એવી વાત કરવામાં આવી, પરંતુ એમના દ્વારા પણ જે કામ કરવું જોઈએ એ કામ થતું નથી. વધુમાં ત્યાં આવેદનપત્ર આપી કલેક્ટર કચેરીએ લોકો દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
ખોખલું કરતું એક દૂષણ જે દારૂ અને ડ્રગ્સ, એના વિરુદ્ધમાં આજે આપણે જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છીએ તો જિગ્નેશ મેવાણી એની ઝુંબેશ શરૂ કરી. એક નશા મુક્ત ગુજરાત તેમજ કચ્છના સ્વપ્નદ્રષ્ટા જિગ્નેશ મેવાણીના એક એમના ઝુંબેશના પગલે જો એના વિરુદ્ધ એક કહેવાય ને કે રેલીઓ કરી એનો વિરોધ પ્રદર્શન કરવાની જે પ્રક્રિયા કરવામાં આવી છે એને આપણે સખત શબ્દોમાં વખોડીએ છીએ. પણ આપણો મહત્વનો મુદ્દો જિગ્નેશ મેવાણીના લડાઈના સાથે છે અને એની સાથે આપણે ફક્ત અહીં ડ્રગ્સ અને દારૂના જે વેપલા થઈ રહ્યા છે એ પછી કોઈ પણ જગ્યાએ કચ્છના ઠેર ઠેર ઠેકાણે કોઈ પણ જગ્યાએ દારૂ અને ડ્રગ્સના વેપલા છે અને જે ગેરરીતિઓ થઈ રહી છે એના વિરુદ્ધમાં આજે આપણે નારા લગાવશું. નારામાં આપણે કોઈ પણ ચોક્કસ જે માનનીય ગૃહમંત્રી સાહેબે જે વાત કરી છે ને સંસ્કારની, તો ચોક્કસ સાહેબ અમારામાં સંસ્કાર છે અને જિગ્નેશ મેવાણીનું પણ સર્ટિફિકેટ તમે ના આપજો, સંસ્કાર અમારામાં છે અને સંસ્કારથી જ અમે આંદોલન કરીએ છીએ. એટલે આજે આપણો નારા પણ ચોક્કસ એ જ હશે, ડ્રગ્સ અને દારૂ બંધ કરો, એ બાબતના આપણે જે પણ નારા લગાવવાના છે એ લગાવશું, બરોબર? એટલે આપણે શાંતિપૂર્વક કાયદાની દાયરામાં અને સંવિધાન દિવસે સંવિધાનની રૂહે આપણે આંદોલન કરવાનું છે અને આપણો આંદોલન કરવાનો હક છે. એટલે પ્રથમ બધા નીચે આવી જાઓ, મહેરબાની રિક્વેસ્ટ સાથે કહું છું. અને ગાડી વચ્ચેથી કોની ગાડી કોની છે વચ્ચે? બોલો બોલો બોલો. અરે આ
બેનર બેનર દિનેશભાઈ
આ ઉપર ચાલો, બેનર ઉપર.
જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. દારૂના વેપલા બંધ કરો, બંધ કરો, બંધ કરો. ડ્રગ્સ અને દારૂના વેપલા બંધ કરો, બંધ કરો. ડ્રગ્સ અને દારૂના હાટડા બંધ કરો, બંધ કરો.
બંધ કરાવો. દારૂની દુકાનો
બંધ કરો, બંધ કરો.
દારૂની દુકાનો
બંધ કરો, બંધ કરો.
ડ્રગ્સનો વેપાર
બંધ કરો, બંધ કરો.
ડ્રગ્સનો વેપાર
બંધ કરો, બંધ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો. ભાજપ સરકાર શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો. ભાજપ સરકાર શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો. ભાજપ સરકાર શરમ કરો.
દારૂના હપ્તાઓ
બંધ કરો, બંધ કરો.
દારૂના હપ્તાઓ
બંધ કરો, બંધ કરો.
દારૂના હપ્તાઓ
બંધ કરો, બંધ કરો.
ડ્રગ્સના હપ્તાઓ
બંધ કરો, બંધ કરો.
ડ્રગ્સના હપ્તાઓ
બંધ કરો, બંધ કરો.
ડ્રગ્સના હપ્તાઓ
બંધ કરો, બંધ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
ભાજપ સરકાર શરમ કરો.
શરમ કરો ભાઈ, શરમ કરો.
ભાજપ સરકાર શરમ કરો. હજુ આપણે અહીંયા જ ઊભો રહેવાનું છે અને આજે આપણી સાથે જે મહાનુભાવો જોડાયા છે એમના પણ આપણે વિચાર ચોક્કસપણે સાંભળીશું. પ્રથમ કચ્છ જિલ્લાના કોંગ્રેસ અને લડાયક આગેવાન એવા વીકેભાઈ ઉંબલને કહીશ, આપ આપના વિચારો રજૂ કરો.
હા હા, એ ગૌચર વિષય.
કેબો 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 કેબો.
જય ભીમ,
કાંતિભાઈ અચો, એટલે આજો કાંતિભાઈ આજો. હવે શાંતિ જાળવજો, આપણે વીકેભાઈને સાંભળશું. બેનર ઊંચા રાખજો.
મિત્રો, આજે બંધારણનો આપણો દિવસ આપણે સમગ્ર દેશમાં ઉજવી રહ્યા છે, ત્યારે બંધારણમાં જે આપણને હક અને અધિકારો આપ્યા છે કે કોઈ પણ નાગરિક શાંતિથી જીવે, શાંતિથી રોજગારી મેળવે અને કાયદાઓ અને નિયમોનું પાલન થાય, એના માટેનું બંધારણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને આપ્યું છે. પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આજનો આપણો આ કાર્યક્રમ એ ગુજરાતમાં ખુલ્લેઆમ અને એમાં આપણા કચ્છ જિલ્લામાં ઠેર ઠેર તમારે દારૂની દુકાનો, ડ્રગ્સની દુકાનો, કારણ કે અમે ડ્રગ્સનો પર વેપાર વધતો જાય છે આપણા જિલ્લામાં અને આખા દેશમાં જે ડ્રગ્સ જાય છે એ આપણી ત્યાં બારી આપણી કચ્છમાંથી આખા દેશમાં ડ્રગ્સ પહોંચાડે છે અને યુવાનો ડ્રગ્સને રવાડે ત્યાં ચડતા જાય. ત્યારે આપણા માન્ય ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂનું વેચાણના પુરાવા સાથે જ્યારે પોલીસ સ્ટેશને જાય છે અને પોલીસ સ્ટેશનમાં તેઓ ચોક્કસ વાત કરે છે કે તમે કાયદાનું પાલન કરો, નહીં તો તમારા પટ્ટા અમે ઉતરાવી દેશું. તો એમની જવાબદારીની ફરજ છે. ક્યાંય જિગ્નેશભાઈ પટ્ટા ઉતારીશું એવી વાત નથી કરી, ઉતરાવીશું એવી વાત કરી છે. અને આપણે અધિકારીઓને જ્યારે મળવા જતા હોઈએ ત્યારે ક્યાંક ને ક્યાંક કાયદાનું જો પાલન ન કરતા હોય તો આ વાત તો સ્વાભાવિક છે, આપણે અધિકારીઓને પણ કરતા હોઈએ. પરંતુ જ્યારે એમના પગ નીચે, આ સરકારના પગ નીચે રેલો આવ્યો, દેશના ગૃહપ્રધાન એમના પગ નીચે રેલો આવ્યો અને પોલીસ વિભાગના પગ નીચે જ્યારે રેલો આવ્યો ત્યારે ક્યારે પણ ઇતિહાસમાં નથી બન્યું કે કોઈ કાયદાને નિયમના વિરુદ્ધનું કામ થતું હોય એની વાત કરે અને એના માટે થઈ અને એમના પોલીસના આખા પરિવારો તમારે અહીંયા રેલીઓના સ્વરૂપે તમને જિગ્નેશભાઈના વિરોધમાં બધી જગ્યાએ રેલીઓ કાઢી અને અત્યારે ક્યાંક ને ક્યાંક એવો ભય બેસાડવા માંગે છે આમ જનતામાં કે તમે ક્યારે બોલશો નહીં, તમારે કોઈ પણ આવી ફરિયાદ કરવાનો અધિકાર નથી. આવી વાત ત્યારે આ અત્યારે પોલીસ તંત્ર આ સરકાર અત્યારે કહી રહી છે. ગૃહમંત્રીને તમે ભાષા જુઓ કે આવી ટપોરી જેવી ભાષા વારંવાર વાપરે છે. આજે એમના જ નેતાઓ કેટલી વખત મીડિયા એના પણ આવ્યા છે, એમને પણ એના એના નેતાઓ પર કીધેલું છે, ભાજપના નેતાઓ પર, કે તમારા પટ્ટા ઉતરાવીશું. ત્યારે કેમ કોઈને આ બધા રેલીઓ કાઢવાનું કે આ બધું નથી આવ્યું? તો અત્યારે સંસ્કારની જે વાત કરે છે તો સંસ્કાર તો તમારે તમારી જવાબદારીને ફરજમાં આવે છે કે આ ગુજરાતના યુવાધનને બચાવો, આપણા જિલ્લાના કચ્છના યુવાધનને બચાવો. આપણને ખ્યાલ નથી દારૂ વેચાય છે કે નથી વેચાતો? દારૂ વેચાય છે કે નથી વેચાતો? ઠેર ઠેર તમારે અત્યારે દરેક જગ્યાએ તમારે સો સો મીટર ઉપર દારૂના પોઈન્ટ છે. તો આજે હમણાં કોઈ કે મિત્રોએ યાદી પણ બહાર પાડી છે, બરાબર, કે કોણ બુટલેગરો છે. વારંવાર દારૂ પકડાય છે ત્યારે બુટલેગરો પકડાય છે?
ક્યારે નથી પકડ્યા. માત્ર દારૂના પેટીઓ પકડી ગાડીના ડ્રાઈવરને કરી બે દિવસમાં જામીન આપી દે છે. તો તમારા રાજ્યમાં ગુજરાતમાં અત્યારે જ્યારથી આ સરકાર આવી છે ત્યારથી ખુલ્લેઆમ ભય વગર જ્યારે દુકાનો માંડી હોય એવી રીતે દારૂ વેચાઈ ગયો છે. એવી રીતે ડ્રગ્સ જે યુવાનોના અત્યારે ડ્રગ્સને રવાડે ચડી રહ્યા છે. દારૂનો નશો તો હજી કંઈક કદાચ માની લો એના વડીલો કે કોઈ સમજાવે તો કદાચ એમાં આપણે નીકળી શકીએ છે, પણ ડ્રગ્સ એક એવી એવો નશો છે કે આખું પરિવાર બરબાદ થઈ જાય એવો અત્યારે ડ્રગ્સનો કારોબાર ધીરે ધીરે વધી રહ્યો છે. સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ એ પણ હવે ડ્રગ્સને રવાડે ચડતા જાય છે. ખૂબ ગંભીર બાબત છે ગુજરાતના માટે. ગાંધીનું ગુજરાત, જ્યાં આપણે અહીંયા દારૂબંધી છે, તો આ દારૂબંધી છે આપણા ગુજરાતમાં? લાગે છે તમને દારૂબંધી છે? દારૂ વેચાય છે એ તો વાત સાચી છે, બરાબર?
સાચી સાચી છે.
એટલા માટે કહી છે કે અત્યારે જિગ્નેશ મેવાણીનો મુદ્દો કહેવાનો એ હતો કે તમારી જવાબદારી, તમારી ફરજ છે, કાયદાનો અમલવારી કરાવો, પરંતુ પોલીસને એમાં રસ નથી. કારણ કે અહીંયા ખાલી માત્ર પોલીસના જ હપ્તા છે એવું નથી, પણ એ દારૂમાંથી છેક ગાંધીનગર સરકાર સુધી ને એના કમલમ સુધી આમાંથી હપ્તાઓ જાય. મોટી આવક, મોટામાં મોટી કોઈ આવક હોય પોલીસ તંત્રને કે આ સરકારને, સરકાર કે કમલમને, તો આ દારૂના અડ્ડાઓમાંથી છે. મિત્રો, કોઈ ફરિયાદ કરે કે અહીંયા દારૂ વેચાય છે તો તમારી હજી તો ફરિયાદ હજી કાંઈ લખાઈ ન રહી હોય ત્યાં સુધી બુટલેગર સુધી તમે ફરિયાદ કરનારા નામ અને બધું સરનામા ત્યાં પહોંચી જાય છે. તો આ કોણ કરાવે છે બધું? ખુલ્લે આમ અત્યારે દારૂનું ડ્રગ્સનું જયારે સેવન થઈ રહ્યું છે ત્યારે માત્ર અત્યારે જિગ્નેશભાઈના વિરોધમાં આ રેલીઓ કઢાવી તો તમે એની અમલવારી કરાવો ને. આજથી તમે કહેશો, આજે જિલ્લાના પોલીસ તંત્રને હું કહેવા માંગુ છું કે તમે હાથ ઊંચો કરીને તમારે એમાં પરિવારને કહેવા માંગુ છું કે કેટલા એવા છે કે જે એક પણ રૂપિયો હપ્તો નથી લેતો. આજે નેવું થી આ સારા માણસો હશે બે પાંચ ટકા, બાકી નેવું ટકા લોકો એવા છે કે ક્યાંક ને ક્યાંક આ હપ્તાખોરી દારૂના અડાવાળા પાસેથી લે છે. તો આ આ પાલન કરાવવા માટે જિગ્નેશભાઈ વાત કરી છે. અને મિત્રો, જ્યારે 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 દારૂના અડ્ડા પકડાય છે અને ઈ વિભાગના પોલીસ અધિકારી પીઆઈ હોય કે પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ કે જમાદાર, એના વિરુદ્ધ પગલા લેવા છે, એને કદાચ સસ્પેન્ડ કરે છે, ત્યારે તમે ડીવાયએસપી કે એસપી ને એને સસ્પેન્ડ કર્યા એવું તમે સાંભળ્યું છે? ક્યારે સાંભળ્યું છે આપે? કારણ કે એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. પણ મોટો હિસ્સો તો એસપી અને ડીવાયએસપી અને ઉપર સુધી જાય છે, નાના લોકોને તો મળે શું? તો નાના એસપી અને જલસા કરે, ભાગબટાઈ કરે ઉપલા અધિકારીઓ, અને એનો ભોગ બની રહ્યા છે નાના કર્મચારીઓ બની રહ્યા છે. તો આપણે આજે પોલીસ તંત્રને કહેવા માંગીએ છીએ કે તમારી જવાબદારીને ફરજ બને છે કે તમે આ અહીંયા કચ્છમાં આટલો બધો દારૂ વેચાય છે, કચ્છમાં આટલો ડ્રગ્સ વેચાય છે, અને એના માટે તમે કાર્યવાહી કરો અને તમે એક પણ હપ્તો રૂપિયા ન લ્યો એવું તમે તમે કુદરતને સાક્ષી રાખીને તમે કહો તો ખરા. એમના પરિવારને કહેવા માંગીએ છીએ જે લોકો રેલી કાઢી એને કે કચ્છમાં જ આપણે કચ્છ કે ગુજરાતમાં કેટલી બેન દીકરીઓ આને લઈને વિધવાઓ બની, બધાને ખ્યાલ છે ને? દારૂને લઈને આપણે કેટલી બહેનો વિધવાઓ બની છે, એના માટે જવાબદાર કોણ છે? એના માટે જવાબદાર આ પોલીસ તંત્ર છે. અને પોલીસ તંત્રને આવા રૂપિયા દેશે ને એને ક્યારેય સુખી થવાના નથી, એ પણ એક હકીકત છે. તો અમે એમને કહેવા માંગીએ છીએ કે ભાઈ, કાયદાના મર્યાદામાં રહી તમે વારંવાર આપણે ઘણા મંત્રી એક સંદેશો આપે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો કાયદાઓમાં તમે રહ્યો ભાઈ, તમને જોઈએ તો અમે નામે આપશો દારૂ ક્યાં વેચાય છે. હવે જનતા રેડનો સમય આવી ગયો છે આ દેશમાં. પાડશું ને આપણે જનતા રેડ? ક્યાં દારૂ વેચાય એને પોલીસને બોલાવવાના છે. આવો હવે તમે આ વેચાય છે કે નથી વેચાતા? તો આ જનતા અત્યારે એની જાગૃત બની છે. જ્યાં દારૂના અડાઓ હશે ત્યાં જનતા રેડ પડવાની છે. એટલે કચ્છના બંને એસપીઓને અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ, હવે તમે જાગી જજો, જાગૃત બનજો અને જ્યાં દારૂના અડ્ડા છે ત્યાં તમે બંધ કરાવો. પેલા ડ્રગ્સ વેચાય છે એ સ્કૂલોની બાજુમાં, કોલેજોની બાજુમાં, એ તમે બંધ કરાવો. બાકી સંસ્કારની વાત કરો છો, સંસ્કાર તમારા કેવા છે એ બધાને ખ્યાલ. તો આજે આ સંસ્કાર વાળાને કહેવા માંગીએ છીએ કે જિગ્નેશભાઈ જે કીધું છે એ આપણા દેશ હિત માટે, ગુજરાતના હિત માટે, કચ્છના હિત માટે વાત કરી છે અને એને તમે સંસ્કારની વાતો કરો છો. બાકી આનાથી કોઈ ડરવાના નથી. આપણી માંગણી એક જ છે કે કચ્છમાં પોલીસ તંત્ર છે એ દારૂ અને ડ્રગ્સ બંધ કરાવે એવી અમે પોલીસ તંત્રને કહેવા માંગીએ છીએ. બસ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
એવી રીતે જીકેભાઈએ વાત કરી, આપણે સર્વે એની વાતથી સહેમત છીએ. એનું કારણ છે કે આજે કચ્છ અને ગુજરાતમાં અને કચ્છના નારાયણ સરોવરથી આડેસર સુધીના ગામડાઓમાં આપણે જઈએ અને કોઈ એક એવો ગામડો આ પોલીસ તંત્ર છાતી ઠોકીને બતાવી દે કે અહીંયા દારૂ નથી મળતો, તો આપણે માનીએ કે દારૂ નથી વેચાતો.
હા, બરાબર છે.
દારૂ તો ચોક્કસ વેચાઈ રહ્યો હતો, પેલા ટ્રકોમાં આવતો હતો, પછી હવે તો આપણે અચરજ પ્રમાણે તેવી વસ્તુ ઊભી થઈ છે. હમણાં તો કન્ટેનરમાં દારૂ આવ્યો છે, બે કન્ટેનર પકડાયા અને એ જ બુટલેગર એમ કહે છે કે એના પેલા દસ થી અગિયાર કન્ટેનર તો અમે અહીંયા મોકલી દીધા છે. એટલે તમે વિચારો કે એટલી હદે ગાડીઓ નહીં પણ કન્ટેનરમાં જો આ વસ્તુ અહીંયા પહોંચાડતા હોય તો આપણો યુવા ધન બરબાદ થઈ જશે. એટલે આજે આપણે મેસેજ સાથે જ આવ્યા છીએ અને ચોક્કસ ફરીથી ખુલીને જણાવી દઈએ કે જિગ્નેશ મેવાણી નશા મુક્ત ગુજરાતના સ્વપ્ન દ્રષ્ટા છે. એમનો લડાઈ ડ્રગ્સ અને દારૂ બંધ કરાવવાની છે. અને જો કોઈ અધિકારી એ બાબતે કામ નથી કરતો કે ભ્રષ્ટ છે કે લાંચીઓ છે કે હપ્તાખોરી કરે છે, તો ચોક્કસ એના પટ્ટા ઉતારવાની વાત ખોટી નથી અને ચોક્કસ પટ્ટા ઉતરે.
વાત ભ્રષ્ટ અધિકારીઓ માટે છે, ના કે કોઈ ઈમાનદાર પોલીસ અધિકારી માટે. એવા ઘણા ઈમાનદાર પોલીસ અધિકારીઓને અમે અહીંયાથી સલામ કરીએ છીએ, એમની કામગીરીને અમે બિરદાવીએ છીએ. પણ
એટલે કે અહીંયા હવે એક જ માંગ થઈ રહી છે. જિગ્નેશ મેવાણી દ્વારા આ વાતને લઈ અને અવાજ ઉઠાવવામાં આવ્યો અને હવે આખા ગુજરાતમાં એક જ વાતની માંગ થઈ રહી છે કે ડ્રગ્સ અને દારૂના ધંધા જે ચાલી રહ્યા છે એ બંધ કરવામાં આવે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.